આજે ભાવનગરનો 303મો સ્થાપના દિવસ, મહારાજા કૃષ્ણકુમારસિંહજીને શ્રદ્ધાંજલિ અર્પણ. ભાવનગરનો જન્મદિવસ છે. ઈસવી સન 1723માં હાલ ગોળ બજાર તરીકે જાણીતા વિસ્તારમાં થાંભલી રોપીને આસોપાલવનું તોરણ બાંધી ભાવનગર રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી, જે ભાવનગર રાજ્ય 302 વર્ષ પૂર્ણ કરીને 303મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે. ત્યારે ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજી, ધારાસભ્ય જીતુભાઈ, ધારાસભ્ય સેજલબેન, મેયર ભરત બારડ, શહેર પ્રમુખ કુમાર શાહ સહિતના એ રાજવી પરિવારના સમાધિ સ્થળ ઉપર મસ્તક નમાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભાવનગર એ સંત સુરા દાતારથી ભૂમિ છે અને ભાવનગરને કલાનું પિયર ગણવામાં આવે છે. એવા આ ભાવેણા રાજ્યની સ્થાપના ઈસવીસન 1723માં અક્ષય તૃતીયાના શુભ દિને તારીખ 7મી મે 1723ના દિવસે મહારાજા ભાવસિંહજી ગોહિલે કરી હતી ને ગુજરાતના ખંભાતની ખાડીના કિનારે ભાવનગર રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. સૌપ્રથમ ગોહિલ વંશની રાજધાની સિહોર હતી, તેને ત્યાંથી ફેરવીને ભાવનગરમાં નવી રાજધાની તરીકે તોરણ બાંધવામાં આવ્યું હતું અને ભાવનગર રાજ્યના દીર્ઘદ્રષ્ટા રાજવીઓએ લોકોની સુવિધા અને સુખાકારી માટે અનેક કાર્યો કર્યા છે. આરોગ્ય, શિક્ષણ, વેપાર અને જનકલ્યાણ માટે અનેક કાર્યો કરવામાં આવ્યા હતા. આજે પણ અડીખમ રહી રાજવીઓના કાર્યોની સાક્ષી પૂરી રહ્યા છે અને એ જ ભાવનગર છે જેમના રાજવી રાજકુમાર કૃષ્ણકુમારસિંહજી અખંડ ભારતના નિર્માણ અર્થે તમામ સંપત્તિ સાથેનું પોતાનું રજવાડું સરદાર વલ્લભભાઈ પટેલને અર્પણ કરી માત્ર 1 રૂપિયાના માનદ વેતનથી મદ્રાસાના ગવર્નર તરીકે કામગીરી સંભાળી હતી.
જય માતાજી, જય ભાવનગર. ભાવનગરના દરેક નાગરિકને ભાવનગર સ્થાપના દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છા પાઠવા માંગુ છું અને સાથે સાથે એટલું જ કહેવા માંગુ છું કે જેટલું ગૌરવશાળી આપણું ભાવનગરનો ઇતિહાસ છે અને પ્રજાવત્સલ પ્રાતસ્મરણીય અને એક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું જે સપનું હતું અને એમના શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ, આજે અમે બધા મારા સાથી નગરજનો સાથે રહીને એકતાથી ભાવનગરનો વિકાસ કરશું. મારી સાથે આજે અહીંયા ઉપસ્થિત જ્યારે માનનીય જીતુભાઈ પણ છે, મેયરશ્રી પણ છે, તો એમને પણ અમે વચન આપીએ કે અમુક વાર જ્યારે ભાવનગરની વિકાસની વાત આવીએ ત્યારે આપણે પક્ષાપક્ષી એક બાજુ મૂકી દેવાનું, કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ એનું મહત્ત્વ નથી, આપ એક ભાવનગરી છો એ જ મહત્ત્વનું છે. તો સાથે રહીને ભાવનગરને આગળ લઈ જશું, એક પોઝિટિવ દિશામાં વિકાસ આપશું. જય ભાવનગર.
આજે ભાવેણું એ જન્મ લીધો હતો. સૌ ભાવેણાવાસીઓ સમગ્ર વિશ્વની અંદર વસી રહ્યા છે, સમગ્ર ભારતમાં વસી રહ્યા છે. એના માટે આપણા સૌ માટે આજે ગૌરવનો દિવસ છે, કારણ કે એવા સ્ટેટમાં આપણે જન્મ લીધો. આજે પણ એમનું દિશા દર્શન, એમની દીર્ઘદ્રષ્ટિ એ આપણને પ્રવર્તમાન જે શાસકો છે એની નીતિઓમાં પણ જોવા મળે છે. ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા સતત 10મા વર્ષે આ ઉત્સવની ઉજવણી સૌ ભાવેણું ભેગા મળીને કરી રહ્યા છે. ભાઈ જયેશભાઈ, રણધીરસિંહજી, ગિરીશભાઈ, તમામ મિત્રો અને અમે સૌ સહયોગી બનીને આ કાર્યક્રમમાં આપ સૌ પણ જાણો છો, રંગારંગ રીતે કાર્નિવાલ તરીકે ભાવનગર સ્ટેટનો પરિવાર પણ હાજર રહેતો હોય છે. પણ કમનસીબ ઘટના એ હમણાં જ પહેલગામમાં ઘટી છે. ભાવેણાના પિતા પુત્ર યતીશભાઈ અને સ્મિત, એક કુમળો યુવાન એ નથી રહ્યા, અનેક લોકો નથી રહ્યા. સમગ્ર દેશ એની નિંદા કરે છે. માનનીય વડાપ્રધાન, મુખ્યમંત્રી વગેરે પણ ખૂબ સંવેદનાથી સમગ્ર વિષયને લઈને સંવેદનાઓ વ્યક્ત કરી છે, ભાવેણું પણ વ્યક્ત કરે છે અને સમિતિને અમે સૌએ પણ વ્યક્ત કરીને કાર્યક્રમ એ મુલતવી રાખ્યો. પણ આપણું ભાવનગર હોય અને એ રાજવીઓનું સમાધિ સ્થળ હોય, જ્યાં એમનું સ્ટેચ્યુ હોય, ત્યાં જઈને સાદાઈથી પુષ્પાંજલિ કરવાનો કાર્યક્રમ, સ્વર્ણાંજલિ કરીને એક ઋણાનુભાવ વ્યક્ત કરવાનો, એક ભાવસભર ભાવેણા એમના માટે જે એમણે કર્યું છે એના માટે એક ભાવ વ્યક્ત કરવા માટે અમે સૌ આવ્યા છીએ. ભાવસિંહજીનું સ્ટેચ્યુ આપણે સૌ જાણીએ છીએ મોતીબાગ ખાતે, અને આપણો આ દરબારી કોઠાર એટલે આપણા મહારાજાઓની સમાધિ છે. પરમ પૂજ્ય ભાવસિંહજી, કૃષ્ણકુમારસિંહજી, રાજમાતા, આ તમામના સમાધિ સ્થળો ઉપર માનનીય મેયર શ્રી ભરતભાઈ, આપણા યુવરાજ સાહેબ જયવીરસિંહજી, જેમનો હું ઋણ સ્વીકાર કરું છું કે સ્ટેટ વતી એ પણ હાજર રહ્યા. માનનીય પ્રમુખ શ્રી કુમારભાઈ, બેન શ્રી સેજલબેન, ધારાસભ્ય રણધીરભાઈ, જયેશભાઈ, ગિરીશભાઈને સૌ ભાવેણાવાસીઓ અને સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મારે આ તકે યાદ કરવું છે કે જ્યારે શાસન હતું ભાવસિંહજીનું, એવા વખતે 1958 વિક્રમ સંવતમાં દરબાર બેંકની સ્થાપના થઈ. એ જ રીતે 1968માં ખેડૂત સંકટ નિવારણ ફંડ, જે ક્યાંય નથી, આજે કલેક્ટર કચેરીમાં એ નિવારણ ફંડની જોગવાઈ છે, જે ખેડૂતોને મદદ કરી રહી છે. 1974, હું આ વિક્રમ સંવત બોલી રહ્યો છું, પ્રજા પ્રતિનિધિ સભા એમની પણ એમણે રચના કરી, જેનાથી પ્રજા અને રાજા એ કેવી રીતે રહી શકે એનું ઉત્તમ ઉદાહરણ એમણે પૂરું પાડ્યું. 1975માં દારૂબંધીની શરૂઆત એ ભાવસિંહજીએ કરી હતી. આવા ઉત્તમ કાર્યો જે એમણે કર્યા અને કૃષ્ણકુમારસિંહજીને તો આપણે સૌ જાણીએ છીએ, પહેલું રજવાડું અર્પણ કર્યું. કોઈ જ્ઞાતિ જાતિથી ઉપર અમારા મન એ આપણા રાજા છે, રાજવી છે, તમામ જ્ઞાતિ જાતિને એમણે શીખ્યું છે કે સાથે રહીને કેવી રીતે ભાવેણું એ સમગ્ર દેશને અને વિશ્વને એ પ્રેરણા આપી શકે. આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા મારે આપને વિનંતી છે કે એ પણ આપ લેજો, આજે પણ પારણા બાંધી રહ્યા છે કૃષ્ણકુમારસિંહજીની સમાધિ ઉપર. સાહેબ, કલ્પના ન કરી શકાય કે આ મહાપુરુષ, આ એક ઈશ્વરી તત્વ આજે પણ લોકો જેમને ઘરે પાણું નથી બંધાણું, સંતાનનો જન્મ નથી થતો, એ મન્નત માનીને અહીંયા પૂરી કરે છે અને આજે પણ દરેક વર્ષમાં લગભગ કેટલા પાણાઓ અહીંયા બંધાઈ રહ્યા છે. આવા મહાપુરુષોએ ભાવનગરનું શાસન કર્યું છે ત્યારે નતમસ્તકે એને અમે શ્રદ્ધાંજલિ, સ્વર્ણાંજલિ અને વંદન કરીએ છીએ. અને એમણે ચીંધેલા રાહમાં પ્રતિનિધિ તરીકે અમે સૌ અને અમારી પાર્ટી, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, અમિતભાઈ એ જ રાહે પ્રજાલક્ષી કાર્યો કરી રહ્યા છે ત્યારે અમને ગૌરવ અને આનંદ છે. આપણા ઉપર એમના સદૈવ આશીર્વાદ વરસતા રહે એવી એમની દિવ્ય ચેતનાને, દિવ્ય આત્માને અમે પ્રાર્થના કરીએ છીએ.